Delhi liquor policy કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ વધી રહી છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીઆરએસ નેતા કે કવિતાની ન્યાયિક કસ્ટડી સાત મે સુધી વધારવામાં આવી છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં ત્રણેયની કસ્ટડી ચૌદ દિવસ સુધી વધારવામાં આવી છે. આ રીતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હજુ તિહાડ જેલમાં જ રહેવું પડશે. કવિતાને પણ તિહાડ જેલમાં રાખવામાં આવી છે. મહત્વનું છે કે રાઉઝ એવન્યુ કોર્ટે કવિતાની ન્યાયિક કસ્ટડી સીબીઆઈના કેસમાં વધારી છે, જે દિલ્હી લીકર પોલિસીથી જોડાયેલ છે. કેજરીવાલ, કવિતા અને ચનપ્રીતને વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં રજૂ કરાયા હતા. બીજી તરફ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા કેજરીવાલ અને આપ વિરુદ્ધ વધુ એક ચાર્જશીટ દાખલ કરવામાં આવી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈડી પંદરમી મે પહેલા લીકર પોલિસી કેસમાં પૂરક ચાર્જશીટ દાખલ કરી શકે છે, જેમાં આમ આદમી પાર્ટીને પણ આરોપી બનાવવામાં આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.